ભુજ તાલુકાના કુકમા અને તેની આજુબાજુના વિસ્તારના સૌથી લોકપ્રિય તબીબ એવા રમેશભાઈ છાભૈયાનું આજે હૃદયરોગનો હુમલો આવતા અવસાન થયું હતું. કુકમાના તમામ નાના મોટા ધંધાર્થીઓએ રોજગાર બંધ રાખી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. કુકમાના બસ સ્ટેશન ઉપર જીએમપી હોસ્પિટલ ધરાવતા રમેશભાઈ છાભૈયાનું આજે સવારે હૃદયરોગના હુમલાના કારણે દુઃખદ અવસાન થતાં સમગ્ર કુકમા અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં ભારે શોકની લાગણી છવાઈ ગઈ હતી. કુકમાના નાના મોટા તમામ ધંધા રોજગારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખી રમેશભાઈ છાભૈયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જીએમપી હોસ્પિટલ આજે કુકમા અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર માટે એક આશીર્વાદરૂપ હોસ્પિટલ સાબિત થઈ હતી. ખાસ કરીને અત્યંત મિલનસાર સ્વભાવના અને ક્યારે પણ કોઈપણ પ્રકારની ના ન પડે એવા ગરીબ દર્દીઓના મોટા તબીબ એવા રમેશભાઈ છાભૈયા આજે સવારે અચાનક તેમને હૃદયરોગનો હુમલો આવતા તેમને તાત્કાલિક અસરથી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. જ્યાં હોસ્પિટલ પહોંચે તે પહેલાં જ તેમનું મૃત્યુ નીપજ્યું હતું. આ તેમનું નિધન થયાના સમાચાર સમગ્ર કુકમા અને તેની આજુબાજુના વિસ્તારમાં ખબર પડતાની સાથે જ લોકો શોકની લાગણી અનુભવતા હતા અને જીએમપી હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા અને તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. અને ખાસ કરીને તમામ નાના મોટા ધંધાર્થીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી જીએમપી હોસ્પિટલના રમેશભાઈ છાભૈયાને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.